નમસ્કાર મિત્રો, હું જિગ્નેશ જોગદિયા, એસબીઆઈ ઉના મેઇનમાં ફિલ્ડ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. આપણી વચ્ચે ઉપસ્થિત છે રમેશભાઈ સવનિયા, જે સિનિયર ક્લાર્ક છે ઉના તાલુકા પંચાયતમાં. એમણે આપણો જે હેલ્થ ઇન્સ્યોરન્સ છે, આરોગ્ય એડવાન્સ, એ પ્લાન એમને એમના ફેમિલી માટે રક્ષણમાં લીધેલો છે. એમને ખૂબ જ ફાયદો થયો છે, તો તમને બે મિનિટે થોડુંક સમજૂતી આપશે.
હું રમેશભાઈ સવનિયા, તાલુકા પંચાયત ઉના, સિનિયર એકાઉન્ટ ક્લાર્ક. મારે અવારનવાર સરકારી કામકાજ અર્થે એસબીઆઈમાં આવવાનું થતું હોવાથી એસબીઆઈના કર્મચારી મારફત એસબીઆઈ હેલ્થ ઇન્સ્યોરન્સ આરોગ્ય એડવાન્સની માહિતી મને આપવામાં આવેલ, જે સમજ્યા બાદ મેં મારા પિસ્તાલીસ વર્ષ ઉપરની ઉંમર હોય, અપ થતું હોય એટલે વીસ હજારનો ચાર વ્યક્તિનો મેં વીમો કઢાવેલો હતો. જે વીમો કઢાવેલ બાદ ચારથી પાંચ માસ બાદ મને ઓચિંતાનો એટેક આવતા હું પલ્સ હોસ્પિટલ ભાવનગર ખાતે દાખલ થયેલ, જ્યાંનો ખર્ચો મને અંદાજિત બધો થઈને ત્રણ લાખ જેવો થયેલો, જે મને એસબીઆઈમાં મયુરભાઈ ધાનાણી ધાનાણી ને મયુરભાઈ ધાનાણી દ્વારા સપોર્ટ કરી અને મને ચેક અપાવેલ. અને આ ઇન્સ્યોરન્સ છે એ લેવો ખૂબ જ જરૂરી છે, કેમ કે આપણે ગમે ત્યારે ઓચિંતાનું ગમે ત્યારે આવું આફત આવે તો આપણને આ ફાયદાકારક થાય છે, જેથી આ ઇન્સ્યોરન્સ લેવો ફરજિયાત છે, એટલે મારું એવું માનવું છે. તો હરેક કર્મચારી અથવા કોઈ પણ વેપારી લાઇનના માણસો હોય પણ એ પણ લઈ શકે છે આ. ને નાનું પ્રીમિયમ છે, બહુ મોટું પ્રીમિયમ નથી, રોજના ગણીએ તો તેત્રીસ રૂપિયા જેવું જ થાય છે.
આભાર રમેશભાઈ. જેમ રમેશભાઈ કીધું એમ કે ક્યારેક જો એમને ત્રણ લાખ જેવો ખર્ચો થયો, આપણે માની લ્યો કે આપણે જો આવું કંઈ ના લીધેલું હોય તો એમને ત્રણ લાખ રૂપિયા જેવું આયોજન કરવું પડે ફેમિલીમાંથી, એક આપણે જે બચત છે એકદમ ખાલી થઈ જાય છે. તો આ બીમારી છે કે કોઈ પણ આફત છે કે કોઈ દવાખાનું છે તો આપણે પૂછીને આવતું નથી, પણ આપણે જેમ કેમ ગાડી લઈએ છીએ ત્યારે ગાડીનો વીમો વીમો ફરજિયાત સરકાર દ્વારામાં કરી દેવામાં આવ્યો છે. એવી જ રીતે આપણે હેલ્થ ઇન્સ્યોરન્સ છે, આપણે પોતાના ફેમિલીના બચાવ માટે કે રક્ષણ માટે કે આપણે કરીએ તો ક્યારેક ઓચિંતી આવી આફત આવે તો એવી મુશ્કેલીમાંથી આપણે જો આવું લીધેલું હોય પ્રીમિયમ, આપણે ઇન્સ્યોરન્સ લીધેલો હોય તો આપણે ફાયદો થાય.